જે આગાહી હતી આગાહી પ્રમાણે રાજકોટ શહેરમાં કમોસમી વરસાદની ખબર છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છે. વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હજુ પણ 5 દિવસ માવઠાની આગાહી વ્યક્ત કરાઈ છે. શરૂઆત થઈ ચૂકી છે કમોસમી વરસાદની. આપ જોઈ રહ્યા છો રાજકોટ શહેર અને રાજકોટના ગ્રામીણ વિસ્તારમાં કે ભર ચોમાસું બેસવું હોય એ પ્રકારના દ્રશ્યો રાજકોટથી સામે આવી રહ્યા છે. સાંજ પડતા જ આપ જોઈ રહ્યા છો બપોર બાદ હવે ભર ઉનાળે આ કમોસમી વરસાદ. 6 દિવસ ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે. રાજકોટ શહેરમાં કમોસમી વરસાદથી શહેરમાં વસતો એ વ્યક્તિ ખુશ તો થતો હશે, પણ ગામડામાં બેઠેલો ખેડૂત આ વરસાદથી ચિંતિત થઈ રહ્યો છે. હવે કેરી તૈયાર છે અને આ કેરીને વ્યાપક પ્રમાણે નુકસાન કરશે આ વરસાદ.
હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી હતી તે મુજબ કમોસમી વરસાદ છે તે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક પંથકોની અંદર પડી રહ્યો છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે રાજકોટ શહેરમાં આજે બપોર બાદ વાતાવરણની અંદર પલટો છે તે આવ્યો હતો અને અચાનક જ વાદળછાયું વાતાવરણ છે તે થઈ ચૂક્યું હતું. જે રીતના અત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની જવાની ભીતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. અસહ્ય ગરમીમાંથી વરસાદ વરસતાની સાથે જ વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે, પરંતુ ક્યાંક જે આ વરસાદ છે તે ખેડૂતો માટે ખૂબ જ નુકસાનકારક છે તે નીવડી શકે છે, કારણ કે કેરીનો પાક છે તે અત્યારે જુનાગઢ અને ગીર સોમનાથ પંથક છે કે તેની અંદર કેરીનો પાક છે તે અત્યારે આંબાની અંદર જોવા મળી રહ્યો છે અને એ સમયગાળા દરમિયાન જ્યારે સૌરાષ્ટ્રની અંદર કમોસમી વરસાદની શરૂઆત થઈ છે ત્યારે મોટાભાગના જે ખેડૂતો છે તેમને નુકસાન જવાની ભીતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને રાજકોટ અને આસપાસનો જે પંથક છે કે ત્યાં પણ આજ વહેલી સવારથી જ જે રીતના વાતાવરણ છે તેની અંદર પલટો છે તે આવ્યો છે અને અત્યારે ધીમી ધારે કમોસમી વરસાદ છે તે વરસી રહ્યો છે, તેને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની જવાની ભીતિ છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
રાજકોટ શહેરની સાથે રાજકોટ જિલ્લામાં પણ કમોસમી વરસાદ છે. રાજકોટના વિંછિયામાં પણ કરા સાથે વરસાદ વરસ્યો છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ છે. ક્યાં ક્યાં વરસાદ છે તો વિંછિયા, થોરિયાળી, રૂપાવટી વિસ્તાર વરસાદ છે. કમોસમી વરસાદથી હવે ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો ભર ઉનાળે કરા સાથે વિંછિયામાં વરસાદ પડી રહ્યો છે. ભયાનક પરિસ્થિતિ ખેડૂતો માટે થઈ રહી છે. વિંછિયાની અંદર આપ જોઈ રહ્યા છો કરા સાથે આ વરસાદ ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે.
વિછિયામાં ભાર ઉનાળા કરા પડે છે વિછિયામાં. હા, વિછિયા, હા, વિછિયા.